સો ગાઈઝ, અત્યારે હું kalali મંદિરમાં છું. ભગવાન સ્વામિનારાયણનું, લાલજી મહારાજનું જૂનામાં જૂનું મંદિર છે.
પ્રભુ પછી.
Hello family and friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કષ્ટભંજન દેવ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. અને આજે છે શુક્રવાર અને નોમ છે, તો આજે જવાનું છે મંદિર. હું આવી ગયો છું ઓફિસથી અને શ્રીજુ મારી સાથે રમે છે. તો આજે જવાનું છે મંદિર નોમ ભરવા માટે. સો ફટાફટ ફ્રેશ થઈ જાઓ અને પછી જઈશું સૌથી પુરાણિક મંદિર સ્વામિનારાયણનું, શ્રી લાલજી મહારાજનું સ્વામિનારાયણ મંદિર. સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે 7 અને હું જાઉં છું મંદિર દર્શન કરવા માટે. સો પોસિબલ હશે તો ત્યાંનો વિડીયો પણ લઈશ અને તમને પણ દર્શન કરાવીશ.
પ્રભુ પછી.
સો ગાઈઝ, અત્યારે હું kalali મંદિરમાં છું. ભગવાન સ્વામિનારાયણનું, લાલજી મહારાજનું જૂનામાં જૂનું મંદિર છે. તો દર્શન કરી લીધા છે અને બધાને દર્શન પણ કરાવ્યા છે. તો હવે હું ઘરે જઈશ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે સવારના વાગ્યા છે 9 અને હું મંદિર પણ જઈ આવ્યો છું, દર્શન કરી આવ્યો છું અને મને ઊંઘ પણ આવે છે અત્યારે, તો અત્યારે હું ઊંઘી જાઉં છું. અને આજે ફ્રાઈડે છે, તો આજનો દિવસ ઓફિસ જવાનું છે, પછી સેટરડે સન્ડે વીક ઓફ છે, તો 2 દિવસ રજા છે.
સો ફેમિલી, વાગી ગયા છે 10:15 અને મારે હજુ કપડાં ધોવાયા છે અને વાસણ ઘસાયા છે, બાકી બધું જ કામ બાકી છે. મમ્મી અત્યારે ચાદર પાથરી રહ્યા છે, બેડશીટ ચેન્જ, અને શ્રીજા કરી રહી છે બૂમો પાડવાનું કામ. એ પણ <laughs> હા, શું કહે છે તું? એહી એહી, તારી ભાષા કોઈ નહીં સમજે. હા હા, શું? હમ હમ.
સો ગાઈઝ, ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છે બપોરના 3 અને અત્યારે મારી સવાર થઈ છે. હું ઊંઘીને ઉઠી ગયો છું અને આ બાજુ શ્રીજા ને જિજ્ઞા જો શું કરે છે
બાજુ પધારીએ છીએ અમે.
દેખો. શ્રીજુ બા જોડે આવી રહી છે, શ્રીજુ ને બાની કંપની નહીં. શ્રીજુ અય
મસ્ત લાગે છે મમ્મી વાળ નાના.
સારા લાગ્યા.
જો જિગ્નેશ,
मम्मी ने बाल कटवा दिए हैं।
કટવાની કાઢ દઈએ જિગ્નેશને આજ. જો પણ મસ્ત લાગે છે પાછળથી જો નાના.
अच्छे लग रहे।
બદલી એટલે આવ્યો આવ્યો મને બકુલો. હા, મારે બકુલો રાહ જોવે છે ને કે મારી દીકરો.
और अब शुरू हो गई बा और सीजू की जोड़ी। सीजू શું કરે છે?
બાજુડે રમે છે ને.
બા જોડે રમે છે બેટા. એ ચીજુ
સેજુ બા પપ્પા બોલાવે.
सीजू
એ એ એ સેજુ,
क्या कर रही हो जड़ू?
તમારી રોટી બનાવતી ને.
अभी मेरा खाना बाकी है। क्या बनाया खाने में?
જેલ ખાવાનું, જેલ ખાના.
हाँ, उसका मतलब दाल और रोटी।
યસ.
જેલ કદી ગયા નહીં, પણ પિક્ચરોમાં જોયું છે કે જેલ ખાવા કે દાલ રોટી હી મિલતી હૈ.
अच्छा है, तो जाने का भी नहीं है.
વિઝિટ કરવા જઈ શકીએ આપણે.
એવું?
કદાચ, ફાઇનલ નહીં ખબર ના.
હા, તો તારે વિઝિટ કરીને શું કરવું છે?
ખાલી જોવાનું.
એવું? સળિયા કેટલા એમ એમ જાડા છે એ જો.
ના, ટીએમટી સળિયા છે કે બીજે કોઈ જ.
આ બાજુ શ્રીજુનું જો, શ્રીજુની ગડમથલ મસ્તી ચાલુ છે, કુદાકુદ.
હાલું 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 મસ્તી કરે છે.
તો ગાઈઝ, હજુ મારે જમવાનું બાકી છે. જીજ્ઞા રોટલી બનાવે છે અને હું વેઇટ કરી રહ્યો છું.
ગરમ ગરમ બેસી જાઓ દીકરા.
શું કે છે?
ગરમ ગરમ બેસી જાઓ.
ગરમ ગરમ રોટલી મજા આવે છે, પણ નહીં વધારે ખવાઈ જાય.
ના ખવાય બધું.
હા, સાચ છે.
એ તો થશે તમારી જ રોજની, એટલે હું બંધ કરી દઈશ ગેસ બસ.
શું કરે જાડો?
લોટ બાંધું છું.
रोटियां बनाने का
हाँ, रोटी शाक।
क्या हुआ?
कुछ तुम हिंदी क्यों बोलते हो?
तुमने तो बोला था
कब?
सुबह में कि अब से हमारा व्लॉग हिंदी में होगा।
મેં સવારથી ગુજરાતી નહીં તો મિક્સ.
हाँ भाई, मिक्स।
ઠીક હે.
બનાવો બનાવો રોટિયા.
તમારે શું કરવાનું છે? મારે તો ગુજરાતી જ નીકળે.
હું તો વ્લોગ એડિટ કરું છું.
અચ્છા.
સો ગાઈઝ, હું અત્યારે વ્લોગ એડિટ કરવા બેઠો છું અને હજુ બાકી છે. વાગ્યા છે અત્યારે 4:05. શ્રીજુ સૂઈ ગઈ છે અને મમ્મી બેઠા છે, તો વ્લોગ એડિટ કરી દો, પછી સાંજે અપલોડ પણ કરવાનો છે 6 વાગે, તો વેઇટ કરજો ગાઈઝ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 5 અને મારો કોફીનો ટાઈમ થઈ ગયો છે, તો હું કોફી પીવું છું અને એક સાઈડ વ્લોગ એડિટિંગ કરું છું અને વિડીયો રેન્ડરિંગમાં મૂક્યો છે. સો ગાઈઝ, આ બાજુ મેં ગેસ પર પાણી મૂક્યું છે ગાર્ગલ કરવા માટે અને ઝાડુ આ બાજુ વાસણ ઘસે છે અને હમણાં થોડી વારમાં 6:30 વાગે મારો ઓફિસનો ટાઈમ થઈ જશે. તો આ સાથે જ આજના બ્લોગને હું અહીંયા એન્ડ કરું છું. તો મળીશું કાલે ફરી નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.